ભગીર્યું સરસ મસ્ત મજાની. હે અરે ખડકાઈ ગઈ કમ્પ્લીટ. એક પથરો એવા પડ્યો ram લે લી.
આ પાણી હાલે, મેં આવે, વાહ, કઈ ઘટે નહીં.
11 વાગે લીધા, વાગે લીધા. હા, હિવરાવવાના છે આ.
હાલો તો ધોરિયાનું કામ કમ્પ્લીટ કરી લીધું વાહ સુધી. ક્યારેક ક્યારેક અમુક એવા શબ્દ હોય ને આપણે કાંઈ નહીં બોલતા, પણ ક્યારેક એ શબ્દ ઉપર ધ્યાન દઈએ ને તો એમ થાય કે લે જોતા ખરી આવો શબ્દ.
હા, એ શબ્દ.
ram ram Sitaram બધાયની. અટાણે 9 વાગ્યા ને આપણે હાલે હે પાણી. બે ક્યારામાં પાણી જાય ને વચમાં હું બેઠો અને આકોરા ઝીણા ઝીણા ઝરમરીયો મેં વરહે. આગળ ફૂહિલા ચાલુ થયા. બાપો ધોરીડાવની સારે ને nathi ગઈ બરું વાટવા કાકાની વાડી. આવો કંઈક પ્રોગ્રામ હાલે. આ બેમાં વાર્યું, આ તો બહુ લાંબા હે એટલે એ પૂણી કલાક ભરાશે છે ક્યારો. કાલે તા એટલું પીએગું તો ખૂણો એ વાંથી અહીં જવા દેવાનું હે. ને વરસાદની આગાહી પાસે રવિવાર સોમવાર ધોધમાર વરસાદની. જોઈએ કેવો આવે. અટાણે ખરેવડું હે ને ત્રાહું નીકળે ગયું હારામાં હારું. બાકી અટાણે ફૂલ આવે ખાલી. તો બસ આવું કામ હાલે હે નોર્મલ. ને હેઠે આવે ને પાણી હાવ ધીરું પડે ગયું, કારણ કે પરવા બહુ લાંબો થઈ જાય ને એટલે ધીરું ધીરું આવે. ને આખો હરેવડા ચાલુ થઈ ગયા.
સીતારામ બધાયને. 8:45 વાગે ગયા ને હું જા આજ એકલી મામાની વાડીએ બરો વાઢવા. રામી મોટર ચાલુ કરી કપાસમાં, બાપો બરધું ની સારે. તો ram કહે કે તું ભારી કે વાઢે ને મને ફોન કરજે તો હું લે જાય કે 2-3 કિયારામાં વારે ને. હું કહા વાંધો નહીં, હાલો તો હું વાઢે ને મૂકે દા. વાઢવામાં તો કંઈ વાર નથી લાગતી, મોટું મોટું હતી 15-20 મિનિટમાં વારી થઈ જાય ગાયો ઘા. હું જો ઘરનું હે ને બધું કામકાજ કરે ને નીકળે ગઈ ને માગા નેદવા.
ઉણીકોરના કપાસના ખૂણામાં હે ને થોડાકમાં મોટું મોટું નોરું છે એ કે તે હું એ કે 2 કલાકનું કામ કરે આવે, હું બરું વાઢે આવા, બપોર પછી એક મોટલી ખડની વાઢવાની ને આ હે ને ભગીર્યું સરસ મસ્ત મજાની. મારવાનો ઈરાદો નથી ને, ધ્યાન રાખજો ભાઈ. પરબતભાઈની ભીહું સરે. હા, તીનોડી ભાગી ધોળે ને. હે માંડ નીકળી નેરીમાંથી ઉતરીને ઓલી એક ગધની ભીં મારવા ધોડતી હતી, ઓલી પાડી નહોતી મારતી. ને અટાણમાં ફૂલ વરસાદી વાતાવરણ કાયમી થઈ જાય ને શ્રાવણ મહિનો બેહેગો, આ શનિવાર થઈ ગયો, કાલે રવિવાર, હમણાં દી હરામણનો પેલો સોમવાર થઈ જાય. હમણાં હરામણ તો ગાયો ઘા તહેવારમાં જ જાહે, ખબર નહીં પડે મહિનો કી વિયો જાહે. લે વાંથી નીકળી તો આઈ બાંધ્યું ભાગી રહ્યો. આ તો જો કે મારચ્યું ને ટસકારી એટલી ભાગે જાય. આ ભીં છે તોય લખણ હતી બી એટલી માથા હલાવે, પાસે નીકળે જાય ને તો વાંધો ન આવે. લાંબા બાંધે દે બપોર સુધી શીરા કરે. આ હે ને મોટરસાયકલમાંથી ભારી કાઢવી હે ને ભારી થઈ પડે. હા ભી કાં વાવો એવું નેરીમાં ઉતરે છે, બીજું કંઈ ન થાય. ભી હોય વ્યાસ કરી હો મારે માથે, પાછી માખીયું કરડે ને તે બાપીઓ હાવ વાહે ધોડે. મારવા ન ધોડતી હોય, એને માખીયું કરતી હોય ધોડતી હોય ને આપણે અજાણીઓ ભીહું ના ભરોસા વરે કી કરવા, વરે માથું બાથું મારી દે તો હેરાન કરી દે અટાણે. ને માંડવી હે મસ્ત કારી મોકલરા જેવી. માંડવીમાં હે ને જી મેં ઓછો હોય ને એ માંડવી બહુ થાય. ને મેં અવાર છે પણ ઓછો, પછી તે જોઈએ હરામણને ભાદરવો કામ કરે. જો આવા ગિરનાર દેખાય, અમારે ગિરનાર જેવી જ ફિલિંગ આવે, આથી ગિરનાર જેવું જ દેખાય. ખાવાનો વિચાર હતો ગિરનાર, અટાણે ચોમાસામાં વ્યૂ આવે જોરદાર, જે ગામ એના વિડીયા જોતા હોય તે મન થઈ જાય જવાનું, પણ એવામાં અટાણે નવરાત ને તો અટાણે કીક ને કીક કામ હોય જ ચોમાસામાં. શિયાળામાં તો ઘણી ફેરે જઈ આવ્યા, પણ ચોમાસામાં કોઈ દી નથી ગયા. ને ચોમાસાનો નજારો ગિરનારનો બધાને ખ્યાલ જ છે, જોયા જ છે, કંઈ ઘટે નહીં. એ થાય કે સ્વર્ગમાં આવે એવી ફિલિંગ આવે. થોડાક દી તો વયસમાં પરિયાણ કરતા હતા, પાછું વરે એમાં બધાય ભેરું હોય ને 10-12 જણા હોય ને તો મજા આવે, 2-3 જણા મજા ન આવે. હથવારે હથવારે કાં સડવાની મજા આવે, વાતું સીતું કરતાં કરતાં સડે જાય અને એકા બીજાને ટેકે ટેકે. તો હે ને આ છે આપણી કેર, આપણી ને તટાણે તા આપણે કેરના ઓલામાંથી હે ને રોપડો લેગા હતા, વાવે દીધું, કેટલા બધા ફૂટે ગયા, 3-4 ફૂટે ગયા. મોરલા નવરા લાગે, કંઈ કામ નથી તમારે? ઓલા બેઠા હતી અટાણે સીઝન ને ટાણે. આ બેઠા બે બદુડા. હાલો બરું હે ને વઢાઈ ગયું, 4 5 પાથરા પડ્યા ને 2-3 પાથરા ઉણી કોરા પડ્યા. હે ને ઉપરથી પારેથી વઢાઈ ગયું, એવા જે નેરીમાં હશે ને એટલું વઢવાનું હે. લગભગ 2 ભારી થાય કે પછી 1 ભારી થાય. મેં રામને ફોન કર્યો હતી કે આવા 15 મિનિટ પછી ક્યારે વારે ને. તો આ હે ને મણી કંટોલાના વેલા જડેગા, તો હું હે ને કંટોલા હોય તો જોવા એકાદું બે નજીરમાં આવ્યા હતા. આ હરિંગ હે ને કંટોલાના જ વેલા હે. અરે ખડકાઈ ગઈ કમ્પ્લીટ. એક પથરો એવા પડ્યો, એ ram લઈ લી હાથમાં. હેલો બગલા ભાઈ, જો હે ને રૂપારી ભેહું સરે ડુંગરું ઉપર. અટાણે હે ને ઢોરની 4 મહિના કઈ ઉપાધિ જ નહીં, લીલું જ ખાવા જડે બિસાડોને. એક અડધી કલાકના ઇંતજાર બાદ તમે પધાર્યા.
વાર ક્યારો ભરાય તાર થાય ને પછી બીજો વાર પછી આવા ને નિરાંતે પછી ઓલા ટાઈમ નો રાખે પછી ક્યારો ભરાય
હા હા
જાજુ વાટેલી
હા હા, એક પાથરો વાં પડ્યો એ તારા હાથમાં લેવાનો હે, ઝાઝું કઈ નથી. હે કાલું દીનો સેતી ઘેર પુગેરિયા ને હરેવડું આવે દેખાય તા ઠાવકું, એ વાં કેવું પૂગે ઈ જોવાનું હે.
એક તો ઢોર આખે રસ્તે પથારી
ને રસ્તામાંથી હે ને હું આવતી હતી ને એટલા કંટોલા મણી જડ્યા વેલામાંથી ને એટલા પ્રમાણે દીના પીડ્યા ફ્રીજમાં, તે અટાણે શિયાળ થઈ જાહે. હરેવડું તો ઠાવકું હે, પણ ભેગો પવન હે ને તે આગળ વીખે નાખીએ, નીકળે જાય ઘાઈ ઘા. હાલો એ સા પાણી પીએ નાખીએ, 10:30 વાગે તો.
આ પાણી હાલે મેં આવે વાહ કઈ ઘટે નહીં. ઠાવકું હે હરેવડું, હરેવડું હોય કે કાં હરેવડું જ લાગે. ઠાવકું હે અહીં જર્યું ભૂકા બોલાવતું આવે. હું આણે ઓથરે ઊભો.
11 વાગે લીધા, વાગે લીધા.
મનમાં મનમાં હોય ઈ જ બોલે રાખે. વાઘેલી.
11 વાગે લીધા ને અમે હે ને ચા પાણી પીએ લીધા. હરે એવડું આવ્યું ને તે બધા ઘેર ભેરા થઈ ગયા.
આવે લીધું, ચા પાણી પીએ લીધું, 11 વાગે લીધા.
હરે એવડું આવે ને
એ ભગવાન.
ને હે ને ગાંઠિયા ખાતો તો તે વાહે રેગો ચા પીવામાં.
હા,
હરે એવડું આવ્યું ને તે બધા ઘેર ભેરા થઈ ગયા, નકર કોઈ ઘેર નહોતું હવારનું.
હા, કોઈ વાત હવારનું.
આ ઢોર હે ને ગાંઠું નાખતા હતા બધા.
હા,
આજ મોડું થઈ ગયું હોય ને બહુ નીણ નાખવાનું ને.
કેવા તે નીણ નાખી તે જ મેં હવારે. હા, કાલુનું પડ્યું તું ઈ કઈ ના ઈની નહોતા ઊભા કોરે મોરા
એ ના સીધા
ને માઈ નેદવા ગયા તા ને તે ઈ ભાગી આવ્યા.
કામ હું ભેટવાથી નકામું ન આવે.
હરેવડું આવ્યું ઈસ કા કે મેં આવ્યો તો બધા ઘેર ભાગી આવ્યા, ભેગા થઈ ગયા, નકર ન આવત જ.
ન કરે.
હા, કોઈ ના આવ્યો પાછો તો, ના તો મોટર બંધ કરી.
હા, રામતા મને પૂછે કે કેવું વાહે હરમ આપણે હા અંધાઈ તા ઠોકી.
તો આજની શું છે વરસાદની આગાહી આપો
આજની ને સોમ મંગળની હે.
ને. સરસ લ્યો. તો આ તમારો હવે ટકલું થવાનો જ વિચાર છે કે કઈ ઉપચાર હે?
કીપા બધે પીવડાવે છે.
હે હા, એ કપા કે હે એમાં કઈ હાલે એમ નથી.
તતા કીપા પીવડાવે, ડબલ પાણી જાય.
હાલો, મારે બનાવવાનું છે મસ્ત કંટોલાનું શાક, ગુણથી ભરપૂર, ગુણોથી ભરપૂર.
હાવ ટકો કરવાનો હતો, હાવ ટકો નહીં, આશા આશા
એ નકપ થઈ જાય થોડોક ટાઈમ જાય ને પછી ઓલી ટોપી જ પહેરવાની રહે, પછી ટોપી જ પહેરવાની રહે.
પછી આશા જ રાખવાની. આ હે ને બહુ મોટા થઈ ગયા ને એટલે વધારે દેખાય, નકર ન દેખાય.
નથી ભરી હોય ઉણી ગમે એક સાઈડ તાર ઢકાઈ જાય રૂપારી.
કામ આ છે એ છે, એમાં ઢાંકીને કામ છે.
11:45 વાગે ગા ને કંટોલા કંટોલા મસ્ત કંટોલાનું શાક સડે ગયું. અને અહીંયા બને છે મસ્ત બાજરે કા રોટલા,
હા, પાછા લોટ લાવો ત્રણ ભરા યાર.
ત્રણ ત્રણ. ને અમારે હે ને જાવું kutiyana, કેટલા દીથિયાનું આઈ ને આઈ હાલે. આ છે ને મુરીત આવે તો ફાઇનલી હું જે આવીએ પછી આવે ને હીરાવ લે. પવન વાયરો હટાણે એ મેર નહીં આવે. પાણી વાયરા કરો, મજા કરો.
બાકી વાંધો ને
મમ્મી શાંતિ નથી લેવું.
ઈ તો એક જ લઈ હતો.
બે ઉતાર ને
બે લેવી હતી ને
એક વાર ખરાબ જેવું લેવી હતી.
એ થઈ તો તૈયાર.
તો આ હીવરાવવાનું હે ભાઈ.
હા, હિવરાવવાના છે અસલ વાર હે.
બાપો પાણી વારે ને એમ જઈએ કુતિયાણે વેલા બપોર પછી પાછું કામ હોય અને આથી ફેરી હોય તે, બાકી મારે કઈ કામ ન હોય. પાણી બપોર પછી જ, અટાણે બપોર વિસારે જવું ન હોય કઈ નહીં. હાલ
ના ના, કામ કે
અટાણે બપોર વસારે જવું ન ઉકલે, બપોર પછી.
બપોર પછી કામ હોય, ઝીણા મોટા ઝીણા મોટા.
kutiyana હાટુ ટાઈમ કાઢવો પડે, અટાણે ફ્રી છે લઈ આવ.
મારે કઈ ટાઈમ નો કાઢવો પડે.
અમારે કાઢવો પડે કે તારે તો ન કાઢવો પડે.
kutiyana થી ભાગી આવ્યા, ઝીણા મોટું લેવાનું તો એ લઈ લીધું. અને આખી ડ્રેસ મૂકી દીધો. હે
ત્યાં કામ પાછું કામ રોયું ઉપર
તો કેમ કેવા કલર
રોઠાનું નતું થયું
લોઢાના કટાઈ જાય ખબર હે?
તો આવું તો એક પડ્યું તો પાછું કાં ઉપાડ્યું?
હે
હા, એક તો હું તો કામ કરવામાં કાઢી ગયા પાછું નાખે.
લે ઓલા લોહિયાનું તો ઓળખાણ જ નથી આવતું.
લે બોલ, એની પછી તોય લે આ લોટાનું કે કીકતા લેવું, કીકતા લેવું, લઈ લીધું.
તો મને કઈ કીધું તું લેવા હાટું પણ કઈ નતું કીક લેવું હે વાહિંદા નો.
એટલે એને લોજું લેવું
પછી હા પડ્યું હી મગજમાં જ નથી કે વધારાનું લોહિયું પડ્યું હી બે એ વા ઈ પડ્યું ઓહરીમાં નવે નવું ઈ કાઢ્યું જ નતો તે હેવાન હાસવાની મૂકે દેવું હાચમાં
જો આ કુંડે પડ્યું ઈ ને હોય. સરસ. એ હે ને અમે કઈ કા ખાઈ લઈએ, મણી ભૂખ લાગી, પાછો બાપા પાણી વારે, હું ખાઈ લે તો પછી વેલેરો જ્યાં પાણી વારવા.
લોઢાના કટાઈ જાય પણ હેઠથી જ તૂટે ખબર હે?
હાલો કંટોલા કંટોલા,
100 રૂપિયા નાખે હવે.
હા હાલો ખાઈ લઈએ. હાલો માં તમારે ખાવું કે વાર છે?
એ આમાં કેતી જતા લોહિયું કોઈ લેવું
એ છે હો. હા 20 રૂપિયા સસ્તું ભાઈ.
100 રૂપિયા નહીં 20 રૂપિયા નું આપે અમારે બે લોહિયા છે.
તો અટાણે હે ને 6 વાગે ગા ને આજ મેં કામ કર્યું, ભૂકા કાઢી નાખ્યા. કઈ બીડ્યો ધોરિયાની આખે પારી કરી, પાછી ઓલી ઈટિયામાં રહી ગયું એ પારિયું કપાઈનું લાગત હાંધ્યું.
નતો
1.5-2 કલાક એક ધારો મથ્યો ને હજે હે ને રાય વાય જેટલો હે ને ધોરિયો ગોડવાનો હોય, એમાં ખડ ને થઈ ગયું ને એટલે એમાં દવા તો છાંટી હતી પણ હાવ તો જાય નહીં. એટલે અટાણે એ કામ કરવાનું હે મારે.
હાંસ પડે ગઈ હાંસનું કામ કરવું તો ઠામ ઉકેલી લીધા, 3 શેર ફેરે સાકર લીધો હતી. એ ઢોરની ફેરવવા જ વિચાર કરે ધારિયા બાંધા કે ન બાંધા, મેં આવી છે કે નહીં આવે
મેં નહીં આવે, મેં 28 તારીખ પછી.
એવું હે તો ને જ બાંધો તો વા બાંધતા એની જગ્યાએ કાયમ બાંધા ન.
હા બસ એ જ કરાય,
પછી વાય છે તો રાતે ઉઠાડી હતો ને. હા હા
કંઈ કંઈ વાંધો નહીં, ખાલી ઉઠાઈ જાય પછી તું બંધ થઈ જાય.
લે તો
મા તો હે ને કાકાને વાડી ગયા હતા, નાથી આવ્યા ને પાછા વરે ઘૂમરો મારવા નીકળે ગા લાગે ને બાપુ આગળ બરતું છાંટતા હતા, તે બરતું એ ઓલા હરેવડું આવ્યું ને તે બરતું ભાગ્યા ઢારીએ પછી બાંધી દીધા.
માખી છોટે હટાણે બીજું કઈ નહીં.
ને મારે જે થોડુંક અડધી પૂણી કલાકનું કામ હે ને તો એવું કંઈ કા કરે નાખે. જો આ સારી વાળો ધોરિયો હે ને આખો હે ને ગોડવાનો હે, કારણ કે પાણી હે ને વાંથીથી સીધું આ જ જાહે, તે ઓલા હાંપા કાવ થોડેક સુધી જાહે, પછી વાંતા લાઈન પાથરી ત્યાં ભેગા ભેગ ગોડાઈ જાય. જોકે એક લાઈન આ પડી હજમાં આગળ પાથરી દીધી હોય તો કંઈ કરવું ન પડે, બા ભેગા ભેગ ધોરી હોય તૈયાર હે ત્યાં ગોડાઈ જાય, આનું કામ થઈ જાય રેડી.
ને આપણે પીવરાવતા પીવરાવતા જો આ ખુરશી પડીને ના પીગ્યા એટલું આખે આખું પીગું. એ કાલે હવાની એટલું આ ખૂણો ને બાકી વાં સુધી એટલું આખું પીવરાવવાનું હે. કાલે બપોર પછી હાલતી કરી હતી મોટર, ને પછી બપોરે આજ બંધ કરી દીધી હતી, બપોર પછી નહોતી આખી. મેં હેના ધોરી આખે આખો ખલાઈ હો બે કોરા. પછી આજે અડધી અડધી પારીયું નીકીયામાં રહી ગઈ હોય ને, જ્યાં શેટાથી વાયરા હોય એટલે એ બધી પારીયું સટવા સુધી કર્યું. નાકા ત્યાં મોર મોર કરતા જાય. હું તો કંઈ ઉપાધિને જ કલાક કે ક્યારો ભરાય એટલે આરામથી થઈ જાય એ કામ. એ મારે એક ઓલું ગોડવાનું કામ છે ને એ કરવાનું છે. ને અમે પાણી વારલી હું તો મેં થઈ જાય લગભગ, પણ એ ભેગા ભેગા હાલતી કરી દઈએ, નકર 28 તારીખનું તો કહે કે આવે જ જાય. પછી આગાહી સેટી સેટી જતી જાય, જે ટાઈમ ઢુકડો આવતો જાય 28 તારીખનું કંઈ ન આવે એટલે પાછી વળી એ પાછી જો 28 29માં નહીં આવે તો સીધી 17 તારીખની સેટ આગાહી છે, એટલે કે સાતમું આસપાસ. એટલે અટાણે આવે જાય તો સારું, પછી આ સાતમું માથે ન આવે ને તો માણસને કાંઈક આ ઓરું પરું જવું હોય તો જઈ શકે, નકર સાતમું માથે જો મેં આવે ને તો અમારે ત્યાં પોરબંદરનો મેળો હોય પરવાય ક્યાં આઠીમ નદી કેવો મેં આવ્યો હતો, આખો મેળાનું સેટિંગ વીખે નાખ્યું હતું. અમે પોરબંદરના મેળામાં ગયા પણ અમે હાતીમ નદી ગયા હતા ને હાતીમ નદી હાંજીથી એવો મેં પડ્યો, એવો મેં પડ્યો, આખી રાત વરસ્યો હતો ને બીજા દી 3-4 વાગ્યા સુધી એક ધારો એવો વરસ્યો હતો. એટલે આઠીમનો આખો દી મેં વરસાદમાં ગયો. એટલે આવું બધું થાય. એટલે તહેવાર માથે જો મેં ન આવે ને તો માણસની કાંઈક પોરું પોરું જવું હોય તો જઈ શકે, નકર હવ હવ ને ઘેર રહી ના જેવું હે. તો એ હોય ને જ આ ગોડે નાખાવું આ ખડ સેટ વાહુતી હે. હાલો તો ધોરિયાનું કામ કમ્પ્લીટ કરી લીધું વાહુતી. ગરમી સડાવી દીધી.
એ મારે છે ને રોટલા કરવા.
હે રોટલા ઘડવા
હા, એ મારે રોટલા કરવા.
બરાબર છે.
હા,
હાલો કેટલા વાગ્યા? હાલો કેટલા વાગ્યા?
8:30.
8:30. એમ ખાવા બેસે ગા માં બે કાં જાઉં તારે?
મારે મારે સરું ભરવું. અમે તો ખાઈ લીધું.
પાછું બોલતા કામ ભરવું શરૂ ભરવું.
સરું ભરવું એમ નથી કહેતા, ન કહેતા એવા ભાષા.
કેવું બીજી ભાતનું નામ હે? હું ખુદ બોલું પણ કારક કારક અમુક એવા શબ્દ હોય ને આપણે કાંઈ નહીં બોલતા, પણ કારક એ શબ્દ ઉપર ધ્યાન દઈએ ને તો એમ થાય કે લે જોતા ખરી
એ કોક આવે તો
આવા છે શબ્દ.
આવો શબ્દ શરૂ શરૂ.
એ કે સરું, હા, એ કે પાણી આપો ને કે સરું ભર લે.
હા.